દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ડીટી ન્યૂઝમાં અને આપણે હાલ કાલિકાનગર આવ્યા છીએ રણજીતભાઈ જે ગાયક કલાકાર છે એની શુભેચ્છા મુલાકાતે, અને આપણે એને જણાવશી કે આપણે કેટલાક આલ્બમ બનાવ્યા છે એના વિશે. તમે રણજીતભાઈ, શું તમે તમારો પરિચય આપો?
મારું નામ રણજીત વસવેલિયા, મારું ગામ ખંપાળિયા, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર અને અત્યારે હાલ રહેણાંક મારું છે કાલિકાનગર અને તાલુકો મોરબી. અત્યારે રહેણાંક મારું છે કાલિકાનગરમાં.
હા, અને તમે આપણે આલ્બમ તમે કે કે આપણે આલ્બમમાં ગીત ગાયા છે એના વિશે થોડુંક કહો.
આલ્બમમાં તો પહેલું સોંગ મારું હતું હાલો, સોમનાથ સ્ટુડિયોમાં.
હા.
એ મહેશભાઈ પંડ્યા ડાયરેક્ટર હતા. એને સેલું પિક્ચર નરેશભાઈનું આપણે બનાવ્યું હતું, એ મારા ડાયરેક્ટર હતા. અને પ્રેમ કહાની મારું પહેલું સોંગ હતું. અને બીજું કંઈક સુરેન્દ્રનગર બનાવ્યું હતું એમેં, એ માંધાતાના બાલુડા હતા. અને કંઈક પછી જેકે સ્ટુડિયો, જેકે મ્યુઝિકમાં છે માસ્ટર સ્ટુડિયો.
હમ.
પછી હમણાં નવું સોંગ અમે એક બહાર નાખ્યું છે, સાંભળ્યો મારો કચ્છડો હોથલ હાલને મારા દેશ. આ સોંગ અત્યારે જે બહાર પાડ્યું છે એ ચેનલ છે ચોટીલા રાધિકા સ્ટુડિયો.
હા.
એ ચેનલનું નામ એ રાધિકા સ્ટુડિયો છે. એ સોંગ અત્યારે હાલ જોવા મળશે. બહુ સરસ બનાવ્યું છે અને ધાર્મિક બનાવ્યું છે.
અને તમે આ ગાયક કલાકાર તમારી લાઈન કેટલે કેટલાક વર્ષથી તમે કલાકારની લાઈનમાં આવી?
હું પંદર વર્ષનો હતો તે દુનો અમારા ગામની અંદર ગરબા, રાસ બધું ગવડાવતો. અને પંદર વર્ષથી તો અમે અમારે, કારણ કે ગામડામાં નવરાત્રિ થાય અને મારું ગામ મને બહુ માને છે.
હા. હા.
શું અત્યારે હાલમાંય બહુ માને છે અને અત્યારે બોલાવે છે. અમારે નવરાત્રિમાં ગરબા હોય એટલે પંદર વર્ષથી મારી ગાયકીની કદર કરે છે મારું ગામ પોતાની.
હા. અને અમે તો ત્યાં સુધી સાંભળેલું છે કે તમે નાના મોટા પ્રોગ્રામ કરવા એ મોરબીમાં જાઓ છો, જેથી કરીને તમને પબ્લિક બહુ તમારું સન્માન કરે છે કે નાના નાના મોટા પ્રોગ્રામ, કોઈ ભજનના પ્રોગ્રામ છે, કોઈ લગ્નમાં ગાવાય પણ જાઓ છો, બરાબર?
હમ હમ
અને તમારું બહુ પબ્લિસિટી જાય છે. અને અમે એ વિશે કયા કયા તમે પ્રોગ્રામ કરો છો અને શું કાંઈ એના વિશે જરાક માહિતી આપો.
મોરબીમાં કોઈ ફરતા ગામડામાં મારું કોઈ અજાણ્યું ગામ નથી.
હમ.
ફરતા ગામમાં મેં દાંડિયા રાસ કરેલા છે, ગરબાના પ્રોગ્રામ કરેલા છે.
હમ.
ભજન મંડળી વધારે મારે છે એટલે ભજનમાં સંતવાણી બહુ હું કરતો હતો અને અત્યારે ચાલુય છે પણ. અને મને બોલાવે છે કે મારા અવાજના લીધેથી મને એવો ગર્વ છે કે મને બોલાવે છે એમ.
હા, બરોબર.
આપણે રણજીતભાઈને આપણે આપણે હાલનું કલાકાર છે. અત્યારે મોરબીમાં નાના મોટા પ્રોગ્રામ આપણે કર્યા છે અને હાલ ભજન છે, કોઈ લગ્ન છે, કોઈ પાર્ટીમાં છે, પાર્ટી આવા નાના મોટા. અને આપણે રણજીતભાઈને કહીશું કે તમારો કોન્ટેક કરવો હોય તો કઈ રીતના કરશે અને એના વિશે તમારો ફોન નંબર શું છે એ જરાક આપણા દર્શક મિત્રોને જણાવો.
એ પહેલાં એક બીજું હું કહી દઉં તમને કે કોઈ નાનો ગાયક હોય, કોઈ એને શોખ હોય ગાવાનો અને બહાર વ્યક્તિ ન આવતો હોય અને બહાર ન પડતો હોય અને સ્ટુડિયો સુધી ન પહોંચી શકતો હોય તો હું એ પણ ગીતે લખી દઉં છું અને સ્ટુડિયો સુધી પહોંચાડી દઉં છું.
હમ
પછી એના ભાઈ નાનો વ્યક્તિ હોય ને એને ગાવું હોય ગીત સોંગ કે અત્યારે ઘણા લોકો છે અને ઘણાય સારું સારું ગાય છે પણ છુપાયેલા પડ્યા છે.
હમ હા, હવે હા સર.
શું મોરબી ડિસ્ટ્રિક્ટમાં છુપાયેલા પડ્યા છે, કારણ કે એની પરિસ્થિતિ નથી હોતી.
હા
શું આ મારી પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ એમની હોય છે, એટલે જઈ શકતા નથી અને કંઈ કરી શકતા નથી, બરાબર.
હા
પણ મારો ફોન નંબર એક્યાસી ચાર સોળ છત્રીસ છ ચાલીસ. મારો કોન્ટેક્ટ કરવો હોય, જે નાનો વ્યક્તિ હોય એને ગાવું હોય કે જાવું હોય ગાવા, હું લખી દઈશ અને ગવડાવી દઈશ.
હા બરોબર.
મારો કોન્ટેક્ટ કરવામાં અત્યારે રહું છું હાલમાં કાલિકાનગર અને મારો નંબર એક્યાસી ચાર સોળ છત્રીસ છ ચાલીસ અને રણજીત વસવેલિયા મારું નામ છે.
હા, આપણે રણજીતભાઈ આપણે કોઈ નાના કલાકાર હોય એની મદદ કરવા પણ માગે છે, સાથે એ કોઈ પણને રણજીતભાઈનો સંપર્ક કરવો હોય તો ફોનથી કોન્ટેક્ટ કરી શકે છે. અને આપણે રણજીતભાઈને ફરમાઈશ કરશી, એકાદું તમે એક તમારું એક આલ્બમનું ગીત ગાઈ નાખો જેથી કરી દર્શક મિત્રો તમારો અવાજ સાંભળી શકે.
એ હૈયાના હિંડોળે તને હિંચકાવતો, રુદિયાની રાણી બનાવી તને રાખતો.
વાહ,
એ હૈયાના હિંડોળે તને હિંચકાવતો, રુદિયાની રાણી બનાવી તને રાખતો.
સરસ મજાનો અવાજ છે આપણે રણજીતભાઈનો. અને